માર્ચ બે હજાર ચોવીસ આ પાંચ રાશિના લોકો માટે ખૂબ જ સારું સાબિત થવાનું છે. મેષ રાશિના જાતકોને સ્ત્રીની મદદથી આર્થિક લાભ થશે, જ્યારે સિંહ રાશિના જાતકોને પોતાના બોસ પાસેથી પગાર વધારવાની માંગ કરી શકે છે. વૃશ્ચિક રાશિના લોકો માટે વ્યવસાય ઉત્તમ રહેશે, કોઈ તમારી સાથે સ્પર્ધા કરી શકશે નહીં. અને હવે જાણીએ કે આ પાંચ રાશિના લોકોને આ માર્ચ મહિનો કેવી રીતે ફાયદો પહોંચાડશે. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દીજો, અમારી ચેનલમાં નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરી દીજો અને કમેન્ટમાં તમારી કઈ રાશિ છે એ અમને જણાવજો. પહેલી રાશિ છે કુંભ અને ગણેશજી કહે છે કે તમારા પ્રયત્નો, વ્યવસાયો અને રોકાણોથી ઉચ્ચ નાણાકીય વળતરો મળવાની સંભાવના છે અને આ રાશિના લોકો તેમની આકાંક્ષા પ્રત્યે વધુ ગંભીર હશે અને ત્યાં જલ્દી પહોંચવા માટે વ્યૂહરચના બનાવવાનો પ્રયાસ કરશે. અને નાણાકીય દ્રષ્ટિએ આ મહિનો ખૂબ જ સારો રહેશે અને સારો સોદો થવાની સંભાવના છે. અને જો તમે હાલના સમયમાં કોઈ નવું સાહસ શરૂ કર્યું છે તો આ મહિનો તમારા માટે લાભદાયક સાબિત થઈ શકે છે. બીજી રાશિ છે મેષ અને ગણેશજી કહે છે કે માર્ચ મહિનામાં તમે વિજાતીય વ્યક્તિની મદદથી આર્થિક લાભ મેળવી શકો છો અને નાણાકીય સ્થિતિ માટે નવી તકો પણ મળી શકે છે. આ મહિનામાં વારસો કે પિતૃની સંપત્તિને લઈને ઘરમાં થોડી ચર્ચા પણ થઈ શકે છે. આખા મહિનામાં વૈવાહિક જીવન સુખદ રહેશે. ત્રીજી રાશિ છે સિંહ અને ગણેશજી કહે છે કે નોકરી કરતા લોકો આ મહિને પગાર વધારવાની માંગ કરી શકે છે અને તમારી જીવનશૈલીમાં બદલાવના કારણે આ મહિને ખર્ચ પણ વધી શકે છે. જો કે આ મહિને તમારી સ્થિતિ સારી રહેશે અને તમે કેટલાક નવા શોખ પણ પાળી શકો છો અને નવા સર્જનાત્મક અને કલાત્મક પ્રોજેક્ટમાં સામેલ થઈ શકો છો. અને તમારા અંગત જીવનમાં તમે તમારા જીવનસાથી અથવા તો સંબંધ સાથી સાથે કેટલીક સુખદ ક્ષણો માણી શકો છો. ચોથી રાશિ છે વૃશ્ચિક. ગણેશજી કહે છે કે તમારા બોસ અને ઉચ્ચ અધિકારીઓ સાથે તમારા સંબંધો સુધરશે અને આ મહિને વેપાર અને ગ્રાહકોમાં વૃદ્ધિ સાથે તમારો વ્યવસાય ખીલશે અને તમારા વ્યવસાયમાં કોઈ પણ તમારી સાથે સ્પર્ધા કરી શકશે નહીં. અને સખત મહેનત અને પ્રતિબદ્ધતા સાથે તમે તમારા અવરોધો હોવા છતાં પણ તમે કામ કરી શકશો અને તમારા નવા સાહસમાં સફળ થશો અને તમે આવકના અન્ય વિકલ્પને શોધવાની પ્રક્રિયાનો પ્રયાસ કરશો અને વિદ્યાર્થીઓ કોઈ પણ મુશ્કેલી વિના તેમના અભ્યાસનો સારો સમય પસાર કરશો. અને આ મહિને યોજાનારી માસિક પરીક્ષાઓ, માર્ક ટેસ્ટ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સારું પ્રદર્શન રહેશે. પાંચમી રાશિ છે મીન. ગણેશજી કહે છે કે આર્થિક રીતે તમારા તમામ રોકાણો, પ્રોફિટ બુકિંગો માટે આ મહિનો તમારા માટે ખૂબ જ સારો હોઈ શકે છે. જય માતાજી.